કામદા એકાદશીના પવિત્ર દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શુભ પરિણામ મળે છે. તો ચાલો જાણી લઈએ કે દરેક રાશિના જાતકોએ શું વિશેષ દાન કરવું જોઈએ. મકર, કન્યા અને તુલા રાશિના જાતકો ખાસ જુએ. મેષ રાશિના લોકોએ તાંબુ, લોખંડ કે કાંસાની ધાતુનું અને લીલા મગ, પાલક અથવા લીલા રંગના કપડાનું દાન કરવું. તેનાથી ઉન્નતિ થશે અને સમૃદ્ધિ વધશે. વૃષભ રાશિના લોકોએ સોના ચાંદીની વસ્તુનું દાન કરવું તેમજ ગાયને લીલો ઘાસચારો ખવડાવવો તેમજ પાણીનું દાન કરવું લાભદાયી રહેશે. તેનાથી આર્થિક સુખ સમૃદ્ધિ આવશે. મિથુન રાશિના લોકોએ સફેદ કપડાં, ઓઢવાની ચાદર અને શહદ કે ગોળનું દાન કરવું. આનાથી માનસિક શાંતિ મળશે અને સામાજિક સ્થિતિમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિના લોકોએ પાણી પીવાના સાધનો અથવા પાણી સંબંધિત દાન કરવું અથવા પાણીના જગ મુકાવવા. આનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. સિંહ રાશિના લોકોએ પીળા કપડાં અને સૂર્યનારાયણમાં આસ્થા રાખીને તાંબાની વસ્તુઓનું દાન કરવું. આનાથી આત્મવિશ્વાસ વધશે, ધન અને સંપત્તિનો લાભ મળશે. કન્યા રાશિના લોકોએ વિવાહિત સ્ત્રીઓને લીલી ચૂડીઓનું દાન કરવું. તેનાથી માનસિક સુખ અને શાંતિ મળશે. તુલા રાશિના લોકોએ મંદિરમાં રંગીન ફૂલો અને જરૂરિયાતમંદને સાકર અથવા ખાંડનું દાન કરવું. આનાથી પરસ્પર સંબંધો મજબૂત બનશે. વૃશ્ચિક રાશિના લોકોએ તાંબુ, લોખંડ અને કાળા તલ કે અડદનું દાન કરવું. આનાથી આંતરિક શાંતિ મળશે અને પરિસ્થિતિ સાથે લડવામાં મદદ મળશે. ધનુ રાશિના લોકોએ સફેદ કપડાનું દાન કરવું અને ગાયને ચારો ખવડાવવો અથવા દૂધનું દાન કરવું. તેનાથી ધન પ્રાપ્તિ થશે અને સુખ શાંતિ આવશે. મકર રાશિના લોકોએ ગોળ અને તલ તથા કોઈ ગરીબને ભોજનનું દાન કરવું. તેનાથી ધંધામાં ઉન્નતિ થશે તેમજ ઉન્નતિના દ્વાર ખુલશે. કુંભ રાશિના લોકોએ પાણીથી સંબંધિત વસ્તુઓ જેમ કે માટલું અને પાણીની બોટલનું દાન કરવું, એ સાથે ફેરવવાની માળાનું પણ દાન કરવું. આનાથી આરોગ્ય સુધરશે અને ખુશાલી આવશે. મીન રાશિના લોકોએ વાદળી કલરના કપડાનું દાન કરવું તેમજ માછલીઓને લોટની ગોળીઓ ખવડાવવી. આ દાન આધ્યાત્મિક વૃદ્ધિ લાવશે. અંતે યાદ રાખો, કામદા એકાદશી પર શ્રદ્ધા અને સાચા દિલથી કરેલું દાન તમારા જીવનમાં ચોક્કસ રીતે શુભ ફેરફાર લાવશે. આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.